બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અને અત્યાચાર જે હિન્દુઓ પર થઈ રહ્યા છે તે મહિલાઓ પર, બાળકો ઉપર અને ત્યાંના Hindu મંદિરો ઉપર થઈ રહ્યા છે. પરંતુ આ બાંગ્લાદેશની અંદર જે Hindu ઉપર અત્યાચાર કરવા પાછળનું કારણ શું છે, મંદિરો પર અત્યાચાર અને સાથે તોડફોડ શું કામ થઈ રહી છે અને સાથે જ ઇસ્કોન મંદિરના જે મહંત છે, તેના સાધુ સંતો છે, તેને રાજદ્રોહના કેસમાં કેવી રીતે બાંગ્લાદેશની સરકારે જેલમાં નાખી દીધા છે, આ સમગ્ર મામલો જે છે તેના પડઘા હાલ ભારત દેશની અંદર પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ભારતના Hindu સંગઠનો જે છે તેના દ્વારા બાંગ્લાદેશની અંદર રહેલા લોકો જે છે, હિન્દુઓ છે ખાસ કરીને તેઓની સુરક્ષાને લઈને વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશની આ જે સમસ્યા છે તે હિન્દુઓ પર અત્યાચાર જે છે તે 5 ઓગસ્ટ 2024ના રોજ શેખ હસીનાના સરકારના પતન પછી બાંગ્લાદેશમાં Hindu વસ્તીને નિશાના પર લેવામાં આવ્યા. મંદિરો પર હુમલા થઈ રહ્યા છે, Hindu નેતાઓને ધમકી મળી રહી છે અને સાથે ઇસ્કોન મંદિરો સાથે જોડાયેલા ધાર્મિક નેતા ચિન્મય કૃષ્ણદાસજી 25 નવેમ્બરથી રાજદ્રોહના આરોપમાં પોલીસ કસ્ટડીમાં છે. તેમના વકીલ રમણ રોય પર પણ તેના ઘરમાં ઘૂસીને હુમલો કરવામાં આવ્યો. રમણ હાલ આઈસીયુમાં છે. બીજી તરફ ઢાકા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ભારત વિરોધી નારા લગાવી રહ્યા છે. શેખ હસીનાએ Bangladesh છોડ્યા પછી ઢાકાથી તમામ જે છે વસ્તુઓ લઈ તેઓ ભારત આવ્યા હતા અને ત્યારબાદ આ પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. સાથે જ ઘણા બધા જે તમામ જે Hindu નેતાઓ છે તેને પણ ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે પરેશાન કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે અને Hindu ઘરોમાં સુરક્ષિત નથી, કારણ કે તેઓ હાલ મંદિરોની અંદર વસવાટ કરી રહ્યા છે. Ahmedabad શહેરની અંદર પણ આ પ્રમાણેનો માહોલ જોવા મળ્યો. Ahmedabad શહેરની અંદર રિવરફ્રન્ટ ખાતે મોટી સંખ્યામાં Hindu સંગઠન અને તેમજ Hindu લોકો જે છે તેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એક મોટી માનવ સાંકળ જે છે તે રચવામાં આવી. આવડી મોટી માનવ સાંકળ રચ્યા બાદ સાથે સાથે બાંગ્લાદેશની અંદર Hindu બચાવો અને Bangladesh વિરોધી નારા પણ લગાવવામાં આવ્યા છે. સાથે જ બાંગ્લાદેશના જે તમામ જે લોકો છે, તંત્ર છે, તેને પણ આહવાન કરવામાં આવ્યું છે કે તમામ હિન્દુઓને સંરક્ષણ પૂરું પાડવું અને સાથે સાથે Hindu મંદિરોને પણ સંરક્ષણ પૂરું પાડવું. આ મામલે સાધુ સંતો અને સાથે જ તમામ જે હોદ્દેદારો છે તેઓ પણ રહ્યા અને સાથે જ Hindu સંગઠનોએ આહવાન કર્યું કે હિન્દુઓ એક થવાની જરૂર છે અને Hindu સલામતી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ પત્ર લખવામાં આવ્યો છે અને સાથે માંગ કરવામાં આવી છે કે ત્યાં રહેલા તમામ જે હિન્દુઓ છે તેની જે સુરક્ષા છે તે કરવી જોઈએ અને તેઓને સલામત રીતે પાછા જરૂર પડતા બાંગ્લાદેશમાંથી ભારત પણ લાવવા જોઈએ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મામલે છેલ્લા ઘણા સમયથી ભારતમાં વિરોધ પ્રદર્શન અને આંદોલન થઈ રહ્યા છે. Ahmedabad શહેરના Hindu હિતરક્ષક સમિતિ, ભારતીય જનતા પાર્ટી અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળી Ahmedabadના રિવરફ્રન્ટ ખાતે વિશાળ માનવ સાંકળનું આયોજન કર્યું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ આ માનવ સાંકળ રચી હતી અને ખાસ એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાની અંદર Hindu ધર્મના વિવિધ જે સંગઠનો છે અને તેના જે મહંતો છે તેઓ ખાસ ઉપસ્થિત રહી હતી અને સાથે જ તેઓએ પણ Hindu સંગઠનોની જેમ એક માંગ કરી હતી કે હિન્દુઓની સુરક્ષા થવી જોઈએ. જગન્નાથ મંદિરના મહંતે પણ આ કાર્યક્રમમાં જોડાયા અને સાથે જ તેમણે કહ્યું છે કે Hindu એક છે, વસુધૈવ કુટુંબકની એક ભાવના જોડાયેલી છે અને ભાવનાની સાથે સાથે જે હિન્દુઓ જે છે તેની ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે તે અત્યાચારો ના થવા જોઈએ અને સાથે જ તમામ જે લોકો છે તેને સુરક્ષા જે છે તે Bangladesh સરકારે અને સાથે જ જરૂર પડતા ભારતની કેન્દ્ર અને રાજ્ય સરકારે હળી મળીને કરવી જોઈએ, જેથી તમામ જે મહિલાઓ તેમજ બાળકો અને પુરુષો પર જે અત્યાચાર થઈ રહ્યા છે, Hindu મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે તેવું ના થાય અને ત્યાં બાંગ્લાદેશની અંદર એક શાંતિ સ્થપાય. આ રીતની જે વાત છે તેના દ્વારા કરવામાં આવી છે. સાથે જ ઇસ્કોન મંદિરના જે શ્યામચરણ દાજી છે તેમણે પણ કહ્યું છે કે ઇસ્કોન જે છે તેઓએ તમામ સમર્થકોમાં આક્રોશ જોવા મળ્યો છે અને સાથે સાથે જ તમામ જે લોકો છે તેઓ જે ઇસ્કોન મંદિરને બચાવવાનો પ્રયાસ કરે છે. બાંગ્લાદેશની અંદર પણ જે પ્રમાણે ઇસ્કોન મંદિરની અંદર અત્યાચારો થયા, તોડફોડ કરવામાં આવી અને સાથે જ ત્યાંના મહંતને જે પ્રમાણે રાજદ્રોહના કેસમાં જેલ ભેગા કરવામાં આવે છે તેને છોડી દેવાની માંગ પણ આ તમામ જે લોકો કરી રહ્યા છે. આ સાથે તેમણે કહ્યું છે કે એક મોક્ષ એકાદશી જે છે તે પણ કરવામાં આવશે, જેની અંદર જે તમામ જે સંગઠનો છે તે સાથે સાથે જ વિરોધ પ્રદર્શનની સાથે ભગવાનનું નામ જે છે તે લેવામાં આવે, તમામ જે લોકો ભજન કરે, કીર્તન કરે અને સાથે જ આ મહંત જે છે તેઓને છોડાવવાની જે એક માંગ જે છે તે વધુ પ્રબળ કરવી જોઈએ. આ સાથે જ જે પ્રમાણે આરએસએસ અને વીએચપીના જે મોટા હોદ્દેદારો આવેલા હતા તેઓએ પણ અલગ અલગ પ્રકારની માંગ કરી છે અને સાથે કહ્યું છે કે જે પ્રમાણે બાંગ્લાદેશની અંદર Hindu પર અત્યાચાર થઈ રહ્યા છે તેવું તેની પાછળનું કારણ એ છે કે મહંતોને હેરાન કરવામાં આવે છે, હિન્દુઓનું પલાયન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને સાથે જ આવી તોડફોડ ના થાય તે માટે પણ Hindu સંગઠનો એકત્ર થઈ અને પોતાની સુરક્ષાના સલામતીની સાથે સાથે જ મંદિરોની સુરક્ષાના સલામતી કરે તે પણ જરૂર છે. આ સાથે જ આરએસએસના જે ગુજરાત પ્રાંતના સંઘ સંચાલક ડૉક્ટર ભરત પટેલે જણાવ્યું છે કે Ahmedabadમાં જે આયોજન થયું છે તે દેશભરમાં જ ચાલી રહ્યું છે. આપણે બાંગ્લાદેશના હિન્દુઓનું મનોબળ મજબૂત કરવાનું છે, કારણ કે ત્યાંના હિન્દુઓએ જે લડત આપવાની છે કે ભલે મરી જઈએ પણ પાંચને મારી નાખવાનું છે. જરૂર પડતા જ્યાં જ્યાં જરૂર પડે તો શસ્ત્રો ઉપાડવાની પણ જરૂર છે અને ઘરમાં પણ લોકોએ શસ્ત્ર રાખવા જોઈએ છે. સાથે જ ચૈતન્ય શંભુ મહારાજે બાંગ્લાદેશમાં જે અત્યાચાર ઉપર તેમણે પણ પોતાનું મંતવ્ય રજૂ કર્યું, કહ્યું છે કે હિન્દુઓની હત્યા કરવામાં આવી રહી છે, મંદિરોને તોડવામાં આવી રહ્યા છે, હિન્દુઓની રક્ષા માટે વિશાળ માનવ સાંકળ બનાવવામાં આવી છે. ભૂતકાળમાં કરેલી ભૂલનું પરિણામ આજે જોઈ રહ્યા છે. માત્ર બાંગ્લાદેશની વાત નથી, જો હજુ પણ Hindu એક ન થાય તો ભવિષ્યમાં Hindu મંદિર અથવા Hindu લોકો સાથે આ રીતની ઘટનાઓ છે તે બનતી રહેશે. અને સાથે વડાપ્રધાને જે કહેલું છે કે એક હે તો સેફ હે, આ નારાને આપણે તમામ લોકોએ સ્વીકારવો જોઈશે.
જે પ્રમાણે બાંગ્લાદેશની અંદર જે અત્યાચારો હિન્દુઓ પર ખાસ કરીને થવા જઈ રહ્યા છે, આવા જે અત્યાચારો છે તે વિશ્વના ઘણા બધા જગ્યાઓ પર પણ થઈ રહ્યા છે. ત્યારે એક Hindu સમાજ માટે અને ખાસ કરીને Hindu સંગઠનો એકઠા થઈ રહ્યા છે. હિન્દુઓ જે છે તે વિશ્વભરની અંદર પોતાના ધંધા રોજગાર માટે જઈ રહ્યા છે અને સાથે સાથે આ તમામ જે લોકો છે તેની સુરક્ષા જે છે તે જે તે દેશની હોય છે. ત્યારે જે લોકો છે તેઓ માંગ કરી રહ્યા છે કે આ રીતના જે બનાવ જે છે તે ના બને. ભૂતકાળમાં પણ ઘણી જગ્યાઓ પર આ રીતની જે સમસ્યાઓ જે છે તે સર્જાઈ, આવી સમસ્યાઓ ના સર્જાય અને સાથે તમામ જે હિન્દુઓ છે, Hindu સંગઠન જે છે એક થઈ અને આગામી દિવસોમાં આગળ વધે, સાથે તમામ જે લોકો જે છે તેઓ આગળ વધે અને સાથે સુરક્ષા જે છે તે લોકોની સલામત રહે અને સાથે જ કોઈ પણ સમસ્યા ના સર્જાય અને સર્જાય તો તેની માટેનો જે પ્લાન જે છે કે કેવી રીતે તેઓને સુરક્ષિત રીતે પાછા ભારતમાં લાવવા તે માટેની પણ રણનીતિ છે તે બનાવવાની માંગ છે તે આ તમામ જે Hindu સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે.